રાજુલાના વાવેરા ગામે સિંહણ હુમલોના મામલા. વાવેરા ગામે ફરી સિંહણે એક વ્યક્તિ પર હુમલો કર્યો. હુમલાખોર સિંહણે એક વ્યક્તિ પર હુમલો કરતા ઇજાગ્રસ્ત થતા એકસો આઠ મારફતે ઇજાગ્રસ્તને રાજુલા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. બે લોકો પર હુમલો કર્યા બાદ ફરી હુમલાની ત્રીજી ઘટના. વન વિભાગના અધિકારીઓ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો. સિંહણને પાંજરે પૂરવા માટે કવાયત હાથ ધરી.
અમે અને હું મારો છોકરો, બે સાત વર્ષનો છોકરો, અને અમે બે માતાજીનું મેલડીમાનું મંદિર છે ત્યાં.
હમ.
મેલડીમાનું મંદિરે અમે શ્રીફળ વધેરવા ગયા હતા. મેં શ્રીફળ વધેરી અને પાછા આવતા હતા ત્યાં નદીમાંથી બહાર સિંહ સીધો આવી જ ગયો મારી સામો, અને અમને જોઈને સીધો એને દોટ જ ભેગી દોડવા માટે, બરોબર.
હમ.
તે હું મારા છોકરાને લઈ અને ત્યાં એક બાજુમાં ઘર છે, તે એ ઘર પાસે હું મેં એમ કે હું લઈ જાઉં ઘરે, બરોબર, એ ઘરમાં લઈ જાવ એને. પણ એ હું જે ઘરે પાસે પોગું એ પહેલાં તો એમને થાંભી ગઈ રસ્તામાં આડી અને સીધો મારી ઉપર એને હુમલો જ કર્યો અને સીધો મારા છોકરોમાંથી ફગવી નાખ્યો મેં, અને એને મને અહીંયા ગળા પાસે પંજો માર્યો અને એક પંજો પાછળ માર્યો. પછી મેં બે ત્રણ ફેરું આમ હાડ હાડ કર્યું, બે ત્રણ ફેરું મોઢા આમ માર્યું એને મેં, એટલે એ મને મેકી સી અને એ ભાગી ગયો ત્યાંથી. અને ભાગી ગયો એટલે ત્યાં તો ફોરેસ્ટવાળા આવી ગયા હતા ગાડી લઈ, અને ફોરેસ્ટવાળાએ લઈ અને મને સીધો મને અને મારા છોકરાને બેને ગાડીમાં બેહાડી દીધા. ત્યાં ત્યાંથી પછી અમારા ગામના સરપંચ અને બીજા બે પાંચ જણા બધા ભેગા થઈ અને એકસો આઠને ફોન કર્યો અને એકસો આઠ ફોન કરી અને મને એકસો આઠ રાજુલા લઈને આવ્યા.
હાલો સુભાષભાઈ, રેકોર્ડિંગ થઈ ગયું ને તમારું?